નિર્જલીકરણના વિડીયોમાં આપણે જોયું હતું કે આપણે ગ્લુકોઝના અણુથી કઈ રીતે શરૂઆત કરી શકીએ અને નિર્જલીકરણ પ્રક્રિયા દ્વારા ગ્લુકોઝના એક અણુનો ગ્લુકોઝના બીજા અણુ સાથે બંધ કઈ રીતે બનાવી શકીએ. જો આ બંને ગ્લુકોઝના અણુઓ હોય તો આપણે આમ કરીને ડાયસેકેરાઇડ્સ માલ્ટોઝ બનાવીએ છીએ, પરંતુ તમે પછી આ કરવાનું ચાલુ રાખી શકો. તમે ગ્લુકોઝના અણુઓની એક લાંબી સાંકળ બનાવી શકો. મોનોસેકેરાઇડ ગ્લુકોઝ તેનું સૌથી સામાન્ય ઉદાહરણ છે. હવે જો તમે આ પ્રકારની સાંકળ બનાવો, જો તમે આ પ્રકારની શૃંખલા બનાવો, તો આપણે તેને પોલિસેકેરાઇડ્સ કહીશું. આપણે તેને પોલિસેકેરાઇડ્સ કહીશું. અહીં આ બધા ગ્લુકોઝના પોલિસેકેરાઇડ્સના રસપ્રદ ઉદાહરણ છે જે તમે તમારી આસપાસ જોઈ શકો. અહીં આપણી પાસે એક બાઉલમાં છૂંદેલા બટાકા છે, જે મોટે ભાગે સ્ટાર્ચ હોય છે અને તે ફક્ત આ ગ્લુકોઝની શૃંખલા છે. માટે અહીં આ સ્ટાર્ચ છે. જો આપણે અમુક જીવજંતુઓની વાત કરીએ, જેમ કે વાંદો અથવા કરચલો, તો અહીં તેમની પાંખ કાઇટિનની બનેલી હોય છે અને આ કાઇટિન એ પણ પોલિસેકેરાઇડ્સ છે. તે પણ આ ગ્લુકોઝના અણુઓની સાંકળ છે. આપણા સ્નાયુઓમાં લગભગ સ્ટાર્ચની જેમ જ ગ્લાયકોજન આવેલું હોય છે. તે ઉર્જાનો સંગ્રહ કરે છે. તમારી પાસે સેલ્યુલોઝ હોય છે, જે અત્યારે પણ તમારી આસપાસ હશે. હું તેને અહીં લખીશ. સેલ્યુલોઝ. સેલ્યુલોઝ જે કાગળ અને લાકડા જેવા પદાર્થોનો મુખ્ય ઘટક છે. તે વનસ્પતિની કોષ દિવાલમાં પણ જોવા મળે છે. અહીં આ જે ચિત્ર છે તે કોટન એટલે કે કપાસનું છે. તે કુદરતી અવસ્થામાં જ છે. જો આપણે કપાસની વાત કરીએ તો તે સેલ્યુલોઝના શુદ્ધ પ્રકારોમાંનું એક છે. તેમાં લગભગ 90% સેલ્યુલોઝ હોય છે. હવે જો તમે આ કપાસના રેસાઓને ઝૂમ કરો તો તમને આ પ્રમાણે ગ્લુકોઝના અણુઓની સાંકળ જોવા મળશે. જો તમે અહીં આ ભાગને જુઓ તો અહીં આ ગ્લુકોઝનો અણુ છે. ત્યારબાદ અહીં આ ભાગ તે ગ્લુકોઝનો બીજો અણુ છે. આપણે આ પ્રકારની સાંકળ નિર્જલીકરણ સંશ્લેષણ કરીને મેળવી શકીએ. સ્ટાર્ચ અને સેલ્યુલોઝ વચ્ચેનો મુખ્ય તફાવત આ પ્રમાણે છે. સ્ટાર્ચમાં જે પ્રમાણે તમે નિર્જલીકરણના વિડીયોમાં જોયું હતું તે જ પ્રમાણે ગ્લુકોઝના અણુઓ એકબીજા સાથે જોડાવાનું ચાલુ રાખે છે. પરંતુ જો આપણે સેલ્યુલોઝની વાત કરીએ તો આ ગ્લુકોઝના અણુઓ ફ્લિપ થયેલા હોય છે. અહીં તમે જોઈ શકો, આ ઓક્સિજન ઉપરની તરફ છે, અહીં ઓક્સિજન નીચેની તરફ છે, અહીં ફરી પાછો ઓક્સિજન ઉપરની તરફ છે. હવે તેઓ અહીં આંશિક ઋણ વિદ્યુત ભારિત ઓક્સિજન અને આંશિક ધન વિદ્યુત ભારિત હાઇડ્રોજનની વચ્ચે બંધ બનાવે છે. તેમની રચના આ પ્રમાણે હોય છે. આમ જો આપણે પોલિસેકેરાઇડ્સની વાત કરીએ તો તેઓ ખૂબ જ રસપ્રદ છે, પરંતુ હવે પ્રશ્ન એ છે કે તમે તેમને વિભાજિત કઈ રીતે કરી શકો? જો હું આ છૂંદેલા બટાકાને ખાઉં તો હું તેને ગ્લુકોઝમાં રૂપાંતરિત કઈ રીતે કરી શકું, જેથી હું તેનો ઉપયોગ ઉર્જા માટે કરી શકું? અને અહીં આ હાઇડ્રોલિસિસની પ્રક્રિયા વડે થાય છે. હાઇડ્રોલિસિસ એટલે કે જળ વિભાજન. જો આપણે આ શબ્દને વિભાજિત કરીએ તો અહીં આ જે હાઇડ્રો શબ્દ છે તેનો અર્થ પાણી સાથે કંઈક એવું થાય અને આ લિસિસ એટલે કંઈકને વિભાજિત કરવું. તો આપણે અહીં પાણીનો ઉપયોગ કરીને કંઈકને વિભાજિત કરી રહ્યા છીએ અને હાઇડ્રોલિસિસની પ્રક્રિયામાં આ જ થાય છે. જો આપણે પોલિસેકેરાઇડમાં પાણીનો અણુ ઉમેરીએ તો આપણને કંઈક આ રીતે મળે. પાણીનો અણુ આમાંના કોઈ એક બંધને તોડશે, જેથી તે કંઈક આ રીતે મળશે. આ પ્રમાણે અહીં બંને દિશામાં સાંકળ આગળ ને આગળ ચાલુ રહે અને આપણને કંઈક આ રીતે જોવા મળે. અહીં આ બંધને તોડવા માટે પાણીનો અણુ પણ અડધો થઈ જાય છે. નિર્જલીકરણ પ્રક્રિયાથી આ વિરુદ્ધ પ્રક્રિયા છે. તો હવે આપણે એ સમજીએ કે આ પ્રક્રિયા ચોક્કસ રીતે કઈ રીતે કામ કરે છે. અહીં આ માલ્ટોઝ છે તે ડાયસેકેરાઇડ્સ છે. બે ગ્લુકોઝના અણુઓ એકબીજાની સાથે જોડાયેલા છે. જો આપણે આ રીતે અણુઓને જોડવાનું ચાલુ રાખીએ, એટલે કે ગ્લુકોઝનો અણુ અહીં આ બાજુએ જોડાયેલો હોય અને બીજો એક ગ્લુકોઝનો અણુ આ બાજુએ જોડાયેલો હોય, તો આપણે સ્ટાર્ચ સાથે કામ કરી રહ્યા છીએ અથવા આપણે ગ્લાયકોજન સાથે કામ કરી રહ્યા છીએ. જો અહીં આ અણુ ફ્લિપ થયેલો હોય, તેના પછીનો અણુ આ જ સ્થિતિમાં હોય, તો આપણને સેલ્યુલોઝ મળશે. પરંતુ હવે આ બંધ કઈ રીતે તૂટે છે તે સમજીએ. તે નિર્જલીકરણ પ્રક્રિયાથી વિરુદ્ધ પ્રક્રિયા થશે. હવે અહીં આ જે ઓક્સિજન છે તેની પાસે બે અબંધકારક યુગ્મો હોય છે. આ પ્રમાણે તે હાઇડ્રોજન પ્રોટોનને પોતાની તરફ ખેંચી શકે. તે હાઇડ્રોજન પ્રોટોન જે તરલમાં રહેલો છે. આપણે એવું ધારી લઈએ કે આ પ્રક્રિયા જલીય દ્રાવણમાં થઈ રહી છે, આ પ્રક્રિયા પાણીમાં થઈ રહી છે. તે કદાચ નજીકમાંથી પસાર થતા હાઇડ્રોનિયમ અણુ પાસેથી આ હાઇડ્રોજન પ્રોટોન ખેંચી શકે. જો તે આ પ્રમાણે કરે તો તે સહસંયોજક બંધ બનાવશે, કંઈક આ પ્રમાણે, અને તેનો વીજભાર ધન થાય. હવે આપણે આ કાર્બનની વાત કરીશું. અહીં આ જે બે ઇલેક્ટ્રોન રહેલા છે તે કદાચ ઓક્સિજન લઈ લેવા માંગે, કારણ કે તે ધન વિદ્યુત ભારિત છે. ઓક્સિજનની વિદ્યુત ઋણતા વધારે હોય છે. જો અણુઓ ચોક્કસ આ જ રીતે આંતરક્રિયા કરતા હોય તો અહીં આપણી પાસે પાણીનો વધુ એક અણુ છે. હાઇડ્રોલિસિસમાં વધારાના પાણીના અણુનું મહત્વ આ રીતે હોય છે. અહીં આ પાણીનો બીજો અણુ છે જે આની નજીકમાંથી પસાર થઈ રહ્યો છે. તો અહીં આ કાર્બન સાથે બંધ બનાવી શકે. તો હવે આ કાર્બન પાસે કેટલાક વધારાના ઇલેક્ટ્રોન છે, જે તેને અહીં પાણીના અણુ પાસેથી મળશે. પરિણામે તે આ બે ઇલેક્ટ્રોનને જવા દે છે. તો હવે આપણી પાસે શું બાકી રહે? મેં અહીં આ જે બંધ દર્શાવ્યો છે તે હવે આ બંધ છે. ત્યારબાદ અહીં આ જે ઓક્સિજન છે તે અહીં આ ઓક્સિજન છે, તેની સાથે બીજો હાઇડ્રોજન પણ જોડાયેલો છે, માટે હું આ પ્રમાણે દર્શાવીશ અને તે ધન વિદ્યુત ભારિત છે. અને અહીં આ જે બંધ છે તે ઓક્સિજન, અહીં આ ઓક્સિજન છે અને તે જે હાઇડ્રોજન પ્રોટોનને લઈ લે છે તે હાઇડ્રોજન પ્રોટોન અહીં આ થશે. અહીં આ હાઇડ્રોજન પ્રોટોન લઈ લે છે અને આ દ્રાવણને હાઇડ્રોજન પ્રોટોન પાછો આપે છે. જો અહીં નજીકમાંથી પાણીનો અણુ પસાર થતો હોય તો તે આ હાઇડ્રોનિયમ અણુ પાસેથી હાઇડ્રોજન પ્રોટોન લઈ લેશે. આમ અહીં બંધ તોડવા માટે આ પાણીના અણુનો તે ઉપયોગ કરે છે. માટે અહીં આ ધન વિદ્યુતભાર છે અને નજીકમાંથી પાણીનો અણુ પસાર થઈ રહ્યો છે. તો તમારી પાસે હવે બે અલગ અલગ ગ્લુકોઝના અણુઓ છે. આપણે આ બંધને તોડ્યો છે. અહીં આ બંને સાંકળનો ભાગ પણ હોઈ શકે. અહીં આ માલ્ટોઝ હતું, પરંતુ હવે આપણે તેનું વિભાજન બે ગ્લુકોઝના સ્વતંત્ર અણુઓમાં કર્યું છે. આમ આપણે અહીં ગ્લુકોઝનું ઉદાહરણ લીધું, પરંતુ તમે માલ્ટોઝનું ઉદાહરણ પણ લઈ શકો અથવા સુક્રોઝનું ઉદાહરણ પણ લઈ શકો. આપણે હાઇડ્રોલિસિસનો ઉપયોગ કરીને સુક્રોઝનું ગ્લુકોઝનો અણુ અને ફ્રુક્ટોઝના અણુમાં વિભાજન કરી શકીએ. આમ જીવવિજ્ઞાનમાં આ એક ખૂબ જ અગત્યની પ્રક્રિયા છે.